નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હાલ તો રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઘટ્યું છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં હજુ પણ પાંચ ઇંચ સુધીના વરસાદો ખાબકવાની શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે જ અંબાલાલ પટેલ દ્વારા મઘા નક્ષત્રને લઈને પણ મહત્વની આગાહી કરી છે. તો આગામી દિવસોમાં રાજ્યના કયા કયા વિસ્તારોમાં કઈ કઈ તારીખોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો ગઈકાલે દિવસ દરમિયાન રાજ્યમાં બસો ને પચીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને પચીસ તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ સાબરકાંઠાના વડાલીમાં સાત પોઈન્ટ છત્રીસ ઇંચ એટલે કે લગભગ સાડા સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો ખેડબ્રહ્મામાં સાત પોઈન્ટ તેર ઇંચ, સતલાસણામાં ત્રણ પોઈન્ટ અઠ્યોતેર ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે ગઈકાલે દિવસ દરમિયાન રાજ્યમાં પાંત્રીસ તાલુકાઓ એવા હતા કે જ્યાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તે સિવાય આજની વાત કરીએ તો આજે હવામાન ખાતા દ્વારા ખાસ કરીને રાજ્યના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળી શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલાં વાત કરીએ તો પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યના વિસ્તારોમાં આગામી દિવસોમાં વરસાદનું જોર કેવું રહેશે તેને લઈને જાણકારી આપવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે હાલ તો રાજ્યમાં વરસાદની તીવ્રતા થોડી ઓછી થઈ ગઈ છે, પરંતુ હજુ બે દિવસ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. હવે ચોમાસું ધરી પણ ધીમે ધીમે ઉપર એટલે કે ઉત્તરની તરફ ખસી રહી છે, જેને કારણે હજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે જેમાં પણ આવનારા બેથી ત્રણ દિવસ વરસાદ જોવા મળશે. જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા જેવા જિલ્લાઓમાં એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ વરસવાની શક્યતા પણ પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરાઈ છે. જો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં, તે ઉપરાંત મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓ જેવા કે મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જેવા જિલ્લાઓમાં પણ એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો તેમજ આઇસોલેટેડ કેટલાક વિસ્તારોમાં પાંચ ઇંચ સુધીના વરસાદો વરસવાની શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરાઈ છે. જોકે ચોવીસ ઓગસ્ટ સુધીના હજુના બે દિવસ રાજ્યના તેર જેટલા જિલ્લાઓમાં નોંધપાત્ર વરસાદ વરસી શકે છે. આ સિવાય અન્ય કેટલાક ભાગોમાં પણ હળવા વરસાદની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. તેઓએ હજુ પણ છવ્વીસ ઓગસ્ટ સુધી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેઓએ કહ્યું છે કે આ ભારે વરસાદના કારણે ઉત્તર ગુજરાતમાં જળભરાવની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. જોકે સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં હજુ પણ ભારેથી ભારે વરસાદની પૂરેપૂરી સંભાવના હોવાનું તેઓએ જણાવ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ઉત્તરના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જામનગર, જૂનાગઢ અને અમરેલીના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છેલ્લા દસેક દિવસથી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પડી રહ્યો હતો, જેના કારણે અનેક ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાય છે અને મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. જોકે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું પ્રમાણ થોડું ઘટશે, કારણ કે ચોમાસું ધરી ધીરે ધીરે ઉત્તર તરફ જઈ રહી છે. જોકે તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો પર પણ ભારે ઝાપટા વરસાદી પડવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. તે સિવાય સાબરકાંઠાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સમી પાટણના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા છે. આ ઉપરાંત કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા વરસવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે આગામી દિવસોમાં ચોમાસાની ધરી ઉત્તરવર્તી હોવા છતાં સત્યાવીસ ઓગસ્ટે ધરી ઉત્તર નીચે થતાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તહેવારોની વાત કરીએ તો ગણેશ ચતુર્થી અને પર્યુષણના તહેવારો દરમિયાન પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ અને નિષ્ણાતો કહી રહ્યા છે કે આગામી સમયમાં અમદાવાદ સહિતના વિસ્તારોમાં જ્યાં હજુ પણ ખૂબ ઓછો વરસાદ નોંધાયો છે ત્યાં પણ સારો એવો વરસાદ થાય તેવી શક્યતા છે. જોકે મઘા નક્ષત્રોનું પાણી ખેતી પાકો માટે સારું હોવાનું પણ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.